નમસ્કાર, હું જિલ્લા ખેતીવાડી અધિકારી jamnagar. આજે jamnagar જિલ્લાના ખરીફ વાવેતરની વાત કરીએ તો jamnagar જિલ્લાના કુલ એવરેજ 3,46,000 હેક્ટર જેટલું ખરીફ સિઝનમાં વાવેતર થતું હોય છે. જેમાંથી હાલમાં 2024ની સિઝનમાં મુખ્યત્વે મગફળી, કપાસ તથા તુવેર પાકોનું વાવેતર થયેલ છે. જેમાંથી કપાસ 1,31,000 હેક્ટરની આસપાસ, મગફળી 1,82,000 હેક્ટરની આસપાસ, આ ઉપરાંત કઠોળને અન્ય પાકો થઈને 5,000 હેક્ટર અને શાકભાજી તથા લીલા ઘાસચારાનું વાવેતર કરવામાં આવેલ છે. હવે ખાસ વાત કરીએ તો ઓગસ્ટ માસના છેલ્લા અઠવાડિયામાં એકસાથે વરસાદ પડતા દરેક તાલુકામાંથી પાકમાં નુકસાન થઈ એવી રજૂઆતો મળેલી, જે અન્વયે સરકારશ્રીની સૂચના મુજબ અત્રે 47 જેટલી ટીમની રચના કરી અને ફિલ્ડની અંદર સર્વેની કામગીરી શરૂ કરવામાં આવેલ છે, જેમાં હાલમાં લગભગ 50% જેટલી કામગીરી પૂર્ણ થયેલ છે. અને ખાસ કરીને આ નુકસાનીમાં જોતા કપાસ, તુવેર, કઠોળ અને શાકભાજી જેવા પાકોમાં નુકસાની થયું એવું જણાઈ આવેલ છે. અને આગળ ઉપર સરકારશ્રીની સૂચના મુજબ સર્વે પૂર્ણ થયા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે. અને આપણા જિલ્લામાં થોડી નુકસાની વધુ એવું જણાતા આપણે અન્ય જિલ્લામાંથી પણ ગ્રામસેવકો અત્રે બોલાવી અને સત્વરે સર્વેની કામગીરી પૂર્ણ થાય તે માટેનું આયોજન કરેલ છે. અંદર આપણા જામનગરના તમામ ગ્રામસેવકો, આ ઉપરાંત જે તે ગામના તલાટી મંત્રીશ્રી અને સરપંચશ્રીની હાજરીમાં અને સાથે સાથે મારા વિસ્તાર અધિકારી, નોડલ અધિકારી તરીકે તાલુકા કક્ષાએ કામગીરી બજાવી રહ્યા છે.